બોલીએ ભાગવત ભગવાન કી જય, કુળદેવી મોમાય માત કી જય, કરદેવી આશાપુરા માત કી જય. આજે મોટા વાગુદડ મધ્યે જયસંગજી બાબુના સહપરિવાર દ્વારા આ રૂડું ભાગવત કથાનું આયોજન કીધું છે. તે પ્રસંગે શાસ્ત્રીજીએ આપને હરિકથા સંભળાવી છે. કૃષ્ણ ભગવાનના પોતરા સુધીના નામ હોય ત્યાર પછી તમારી કુળકથા જે કે સર્વે પિતૃઓના નામ આ ચોપડાની અંદર છે. અને આને પરિયો કહેવાય, દરિયા અને પરિયાનો પાર નો આવે. તો આજે ટૂંકમાં વંશાવળીનું વાચન કરીશ. તો પ્રથમના રાજા યાદ, આજના રાજા અલક, અલકના રાજા નિરંજન, નિરંજનના રાજા નિરાકાર. તો સર્વે પૃથ્વી કા મંડાણ હુઆ, પૃથ્વી ત્રણ કટકા ભયા. તો બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ઉત્પન્ન થયા. બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી, પોતાના શરીરમાંથી 10 માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. અત્રિ તે બ્રહ્માના, મરિત તે બ્રહ્માના, પલહ તે બ્રહ્માના, પુલસત તે બ્રહ્માના, અંગિરા તે બ્રહ્માના, ભૃગુ તે બ્રહ્માના, દક્ષ તે બ્રહ્માના, નારદ તે બ્રહ્માના, કૃતુ તે બ્રહ્માના. આવી તે પોતાના શરીરમાંથી 10 માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. એમાં આંખમાંથી ઉત્પન્ન કર્યા એ ઋષિનું નામ પડ્યું અત્રિ ઋષિ, જે આપણું સર્વ ચંદ્રવંશી રાજપૂતોનું ગોત્ર છે. અત્રિના ત્રણ દીકરા થયા. ત્રણેય દીકરા બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો અવતાર, એનો અંશ અવતાર. મોટા દીકરા ગુરુ દત્તાત્રેય, બીજા નંબરના દીકરા ગુરુ દુર્વાસા અને ત્રીજા નંબરના દીકરા જેના નામ બે નામ હતા, એક રાજા ચંદ્ર અને બીજું નામ હતું સોમદત્ત. ત્યારે ચંદ્ર રાજાને પોતાના સસરા તરફથી જ્યારે તેમને શ્રાપ મળ્યો, એ શ્રાપના નિવારણ માટે સૃષ્ટિની સર્વપ્રથમ શિવલિંગ એ રાજા ચંદ્રએ પોતાના હાથેથી એનું સ્થાપન કર્યું અને શિવારે પોતાનું નામ જોડ્યું, સોમનાથ મહાદેવની સ્થાપના કરી. એ રાજા ચંદ્ર ત્યાંથી આપ ચંદ્રવંશી કહેવાના. ચંદ્રના બુદ્ધ થયા, બુદ્ધના આયુ થયા, એના પુરુરવા થયા, એના નવુસ રાજા થયા અને એમના કુંવર યયાતિ રાજા થયા. યયાતિ રાજાના બે દીકરા થયા, પુરુ રાજા અને યદુ રાજા. પુરુ રાજામાંથી પાંડવ વંશ અને કૌરવ વંશ કહેવાનો, જેમની ગાદી હસ્તિનાપુરની અંદર. અને એમાંથી આગળ જતા ગોહિલ વંશ અને તુંવર વંશ પણ એમાંથી થયો. અને યદુ રાજા આપણી ગાદી મથુરામાં, એમાંથી આપણો યદુવંશ થયો. બ્રહ્માજીથી 56મી પેઢીએ શ્રી કૃષ્ણ ભગવાન, કે જેને આપણે ભાગવત કથા જેને કહી છે, એ ભાગવત ભગવાન, એ શ્રી કૃષ્ણ ભગવાન 56મી પેઢીએ આદિનારાયણથી અને મથુરાની જેલમાં એમનો જન્મ થયો. અને વિધિની વક્રતા જો કે પરમાત્માને પણ કાળ કોટની અંદર જન્મ લેવો પડ્યો. રાતના 12 વાગે શ્રી કૃષ્ણ ભગવાન જન્મા એટલે વાસુદેવજીને એમ કે હવારમાં આવીને કંસ રાજાને મારી નાખશે, પણ તો સાક્ષાત પરમાત્મા હતા. એટલે વાસુદેવજી એમને કરંડિયામાં બેસાડી રાતોરાત ત્યાંથી રવાના થયા. પોતાના મિત્ર રાજા નંદ રાજાની આ બાળકને મૂકી આવ્યા. ત્યાં પણ એક બાળકનો જન્મ થયો હતો, એને લઈને પાછા રાતોરાત આવતા રહ્યા. સવારનો પોર થયો બાળકનો રુદનનો અવાજ આવ્યો. પહેરેદારો જઈને કીધું કંસ રાજાને કે આઠમો અવતાર જન્મી ચૂક્યો છે. પણ ઈ કંસ રાજાને ખબર નહીં કે આમની અદલા બદલી થઈ ગઈ છે. એટલે આવી અને બેન દેવકીબાના ખોળામાંથી એ બાળકને ઝટેલી અને જેવા પથ્થર ઉપર પછાડવા ગયા, આ તો મહામાયા યોગ માયા હતા. આકાશની અંદર વીજળી બની અને આકાશવાણી બોલ્યા કે તને મારનાર તો ગોકુળ પહોંચી ગયા છે, હું તો મહામાયા યોગ માયા. અને ત્યારથી માતાજીનું નામ પડ્યું મોમાયમાં. આપણા સમસ્ત વંશના કુળદેવી છે. અને પછી કૃષ્ણ ભગવાન ગોકુળની અંદર મોટા થયા. સમય થતા દ્વારકાના રાજા થયા, જ્યાં ઓ ગાદી ભોગવી રહ્યા હતા. પછી વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, યદુ કુમારોમાં કુબુદ્ધિનો વાસ થયો. એટલે કૃષ્ણ ભગવાન સમજી ગયા કે હવે મારે દ્વારકા છોડી અને પ્રભાસ પાટણ ક્ષેત્રમાં ચાલી જવું છે. એટલે પોતે ત્યાંથી નીકળી ગયા. આ બાજુ દુર્વાસા ઋષિને સંકેત કરતા ગયા કે મારા કુટુંબનો મોક્ષ કરજો. એટલે દુર્વાસા ઋષિ એટલે 58 પેઢી સુધી હયાત હતા, કારણ કે અત્રિ ઋષિના દીકરા અને કૃષ્ણ ભગવાનના જે દીકરા અને પોતરા હતા એને બાપુ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ સૂઝી. શામ નામના દીકરા સ્ત્રીના કપડા ધારણ કરી પેટ ઉપર તાહારો બાંધ્યો, જેમ ગર્ભાવસ્થા હોય ને એમ જઈને આપણે ગુરુના પારખાલી હતા પુરુષ. જઈને દુર્વાસા ઋષિને કીધું કે આના પેટેથી શું અવતાર લેશે? આ તો ત્રિકાળ જ્ઞાની હતા, અત્રિ ઋષિના દીકરા. કૃષ્ણ ભગવાનનો સંકેત હતો કે આમનો બધાનો મોક્ષ કરવાનો છે, એટલે આના પેટેથી જે જન્મશે એમાં તમારા કુટુંબનો મોક્ષ થશે. યદુ કુમારો મૂંઝાણા, હવે શું કરું? એ મૂષણ નામની ધાતુનો તહારાને ઘસવા માંડ્યા. ઘસતા ઘસતા નાની એવી કટકી વધી. હવે આનાથી આપણું શું થવાનું? એને પાણીની અંદર નાખી દીધી. એક માછલી ગળી ગઈ અને એ માછીમારે એ માછલીની અણી નીકળી. એ અણી પોતાના બાણ ઉપર લગાડી અને એ બાણ શ્રી કૃષ્ણ ભગવાનના પદમની અંદર લાગ્યું. ત્યાં એમને લીલા સંકેલી લીધી. આ બાજુ બધા યદુકુમારો મદિરા પાન કરવા માંડ્યા. એટલે એ રચકણ વાળું પાણી, જે ધાતુનું રચકણ વાળું પાણી હતું, એની અંદર નાખીને પીવા માંડ્યા. ત્યાં બધી યાદવા સ્થળી થઈ ગઈ, બધું કુટુંબ મોક્ષ પામ્યું. પણ એ વખતે પ્રદ્યુમનના દીકરા રાજા અનિરુદ્ધ, અનિરુદ્ધ રાજાના લગ્ન થયા બાણાસુર રાજાના દીકરી બા, જેનું નામ હતું ઓખાબા, ઓખાબા ઉર્ફે ઉષાબા. એ પોતાના પિતાજીના ઘરે મિસર દેશની અંદર ગયા હતા, સોનિતપુર નામનું ગામ, અને પોતાના પિતાજીની પ્રસૂતિ કરવા ગયા હતા. એક જ ચંદ્રવંશનો વંશ એમના પેટની અંદર હતો. એને આવી અને દુર્વાસા ઋષિને વિનંતી કરવા માંડ્યા કે અમારો ચંદ્રવંશ તો મોક્ષ પામ્યો છે, પણ તમે દયા કરો તો અમારો વંશ બચે. ગુરુજીને દયા આવી ગઈ. વજ્રના ગોળાને મંત્રો દ્વારા સિદ્ધ કરી, યજ્ઞ પવિત્ર કરી અને એમના પેટ ઉપર રાખજો, એટલે પૂરા દિવસે દીકરાનો જન્મ થશે. પૂરા દિવસે એ દીકરાનો જન્મ થયો. વજ્રના ગોળાને નાભી ઉપર રાખેલા હતા, એટલે એનું નામ પડ્યું વજ્રનાભ. અને વજ્રનાભનો પરિવાર અત્યારે આપ બધાએ વજ્રનાભથી આપનો કેળો બધો પરિવારનો થયેલો. એ વજ્રનાભ રાજા મોટા થયા એટલે દ્વારકાની અંદર આવી અને ફરીથી દ્વારકાનું દેરું ચણાવ્યું.
કારણ કે સોનાની દ્વારકા તો આખી દરિયામાં ડૂબી થઈ ગઈ. ફરીથી દ્વારકાનું દેરું ચડાવ્યું. પાછા પોતે એ મિસર દેશની અંદર ગયા અને અહીંયા ગાદી ભોગી. એ મિસર દેશ આજનો ઇજિપ્ત દેશ કહેવાય છે. અહીંયા વજ્રનાભથી કરી અને આપણા વડવાએ 84 પેરી રાજ કર્યું. છેલ્લા રાજા અહીંયા દેવેન્દ્ર રાજા થયા. અને એ વખતે કહેવાય છે એ મુસ્લિમ ધર્મનો ઉદય થયો. રાજા દેવેન્દ્રને એક બાદશાહે દગેથી માર્યા, જેના ચાર દીકરા અશ્પત, ગજપત, નરપત અને ભૂપત. હવે કે હું ચારેયને ઇસ્લામ ધર્મનો અંગીકાર કરાવું. એની બેગમે કીધું, તમે અહીંથી રવાના થઈ જાઓ, હું તમને કહું ત્યાં જાઓ. માં હિંગળાજના બેસણા છે બલુચિસ્તાન પ્રાંત, એટલે આજનું એ પાકિસ્તાન સિંધ કહેવાય. હિંગળાજ એટલે 51 શક્તિપીઠમાંના એક પીઠ. એ 51 શક્તિપીઠું જ્યારે શિવના પત્ની, જ્યારે એમના બાપુજીએ જમાઈના આમંત્રણ આપ્યું શિવજીને, એટલે એમને બહુ દુઃખ લાગ્યું. હવનકુંડની અંદર માતાજી અંદર ધમકો માર્યો, દેવ થઈ ગયા. એટલે શિવ ક્રોધાયમાન થઈ ગયા. પોતાના પત્નીનું શબ લઈ અને પોતાના ખંભા ઉપર લઈ અને આખા બ્રહ્માંડમાં હાહાકાર મચાવી દીધો. વિષ્ણુ ભગવાનને થયું કે જો હવે આનો રસ્તો નહીં કરું તો આ તો બધો પ્રલય થઈ જશે. એટલે માતાજીના નિષ્પ્રાણ દેહના 51 કટકા એ બાપુ બ્રહ્માંડ ઉપર કે 51 કટકા જ્યાં જ્યાં માતાજીના શરીરના પડ્યા અહીંયા જગદંબાઓ શક્તિપીઠ પ્રગટ થઈ. એમાંની એક શક્તિપીઠ હિંગળાજમાં જ્યાં મસ્તકનો ભાગ પડ્યો હતો અને હૃદયનો ભાગ અંબાજીએ પડ્યો હતો. એવી રીતે 51 શક્તિપીઠ આખા આ ભારત દેશની અંદર નહીં તો બર્મામાં, નેપાળમાં, પાકિસ્તાનમાં એવી રીતે 51 કટકા જ્યાં જ્યાં પડ્યા એમાંના એક હિંગળાજમાં, જે આપણા વંશના અધિષ્ઠા દેવી છે. ચારે ભાઈ ત્યાં આવ્યા. મા આગળ પોતે પછી કોણ એનો વાર વાંકો કરી શકે? પણ એક દીકરો પોતાની સ્વ ઈચ્છાથી બાદશાહ ભેગો ગયા અને અફઘાનિસ્તાનની ગાદીએ બેઠા અશ્પત નામના દીકરા એ અમારા ચોપડાથી બહાર થયા અને આપણા હિન્દુ ધર્મથી બહાર થયા. એમાંથી આખો મોગલ વંશ થયો. હવે ત્રણ દીકરા હતા. માં તમે અમને રજા આપો, આશીર્વાદ આપો, બાવણામાં બર આપો તો અમે તલવારના બળ ઉપર નવો પ્રદેશ કબજે કરી. બીજા નંબરના દીકરા ગજપત એ માની રજા લઈ ત્યાંથી રવાના થયા. આવી ગઢ ગિરનાર કબજે કર્યો. જૂનાગઢની ગાદીએ બેઠા. એમાંથી ચુડાસમા, સરવૈયા, રાયજાદા અને ચોથા નંબરના દીકરાનો પરિવાર ભરૂચની બાજુમાં દહેજ બંદર કહેવાય છે. અહીંયા 18 ગામ છે, એની અટક પડી રણા, ચુડાસમાના ચોથા ભાઈ. ત્રીજા નંબરના દીકરા તમારા દાદા જેનું નામ હતું નરપતજી, એ માના આશીર્વાદ લઈ અને અફઘાનિસ્તાનમાં જઈને ગીજની કબજે કર્યું, અહીંયા ઈરાન કબજે કર્યું. એટલે એને બાદશાહે જામની પદવી આપી. જામ એટલે વિશાળ ગણો અને તાકાતવાળો પુરુષ હોય એને જામ કહેવાય. અને નરપતજી બાબુના તો બાવણા અહીંયા ભોગતા, ગોઠણથી પણ નીચે, જેને અજાન બાહુ કહેવાય. બે હાથમાં હથિયાર લઈ અને ધીંગાણું કરતા. થોડોક સમય ગીજની રાજ કર્યા પછી પાછા પોતે સિંધ મલકની અંદર આવ્યા. અહીંયા આવી અને મોટું નગર કબજે કર્યું. એના દીકરાનું નામ હતું સમાજી, જેના નામ ઉપર સમયનગર નામનું શહેર વસાયું અને આપણી અટક પડી સમા. ચોથા નંબરના દીકરા જેનું નામ ભૂપત, એ માની રજા લઈ સિંધમાં નીકળ્યા, મારવાડની અંદર ગયા, મોટું ગામ કબજે કર્યું, ફતો ગઢ બાંધ્યો, ગઢ દિલ્હી, ગઢ આગ્રા, અધગઢ બીકાનેર, ભલે ચણાવ્યો ભાટીએ તો ગઢની જેસલમેર. એ ગામનું નામ પડ્યું જેસલમેર અને રાજપૂતની અટક પડી ભાટી. હવે નરપતિ બાપુ સિંધની અંદર ગાદી ભોગવી રહ્યા છે. એમનાથી 13મી પેઢીએ બેલડાના બે દીકરા જન્મા. આ કઈ બેલડા, સિંધી ભાષામાં બેલડાને કે જાડા, એનું નામ પડ્યું જાડાજી. તેદીથી આપણી અટક જાડેજા આવી. અને એમના દીકરા લાખા અને લાખિયાર બે. એ લાખાજી બાપુએ વિક્રમ સંવત 1202 દિવસ હતો અષાઢી બીજ અને કચ્છની અંદર પહેલી ગાદી સ્થાપી. એ ગામનું નામ પડ્યું લાખિયાર વીરા, એ નખત્રાણાની બાજુમાં છે. અને ઈ બાપુના દીકરા થયા રાયધણજી બાપુ, જેને ગુરુ ગરીબનાથનો આશીર્વાદ મળ્યો. ધીનોદર નામનો ડુંગર છે કે જાઓ, તમારા સંતાનોના ભાગ્યમાં આ કાંઠેથી સામે કાંઠે સુધી એમના જ પરિવારની ગાદી લખેલી છે. એટલે ગુરુના આશીર્વાદ મળ્યા એટલે રાયધણજી બાપુએ આખા કચ્છ ઉપર કબજો કર્યો. જેમના ચાર દીકરા હતા. મોટા દીકરા જેનું નામ દેદાજી, બીજા નંબરના દીકરા જેનું નામ ગજણજી, ત્રીજા નંબરના દીકરા જેનું નામ ઓઠાજી અને ચોથા નંબરના દીકરા જેનું નામ હોથીજી. ચારેય ભાઈઓને કચ્છની અંદર ચાર ગાદીઓ આપી. મોટા દીકરા દેદાજીને કંથકોટ નામની ગાદી દીધી. બીજા નંબરના દીકરા ગજણજીને બારાતેરા નામની ગાદી દીધી. આપણે બધા આવ્યા છીએ બારાતેરાથી, નલિયાની બાજુમાં. ત્રીજા નંબરના ઓઠાજી પ્રથમ લાખિયાર વીરા, પછી એમને ભુજની ગાદી પડી. ચોથા નંબરના હોથીજી અને રેહા ને બંદરાની ગાદી. આ ચારે દીકરાના કચ્છમાં ચાર ભાગ પડ્યા. પછી કે અમારા કુળદેવી તો મોમાય, પણ અમારે કર કરવા ક્યાં જવું? એટલે મામૈયા માતકને કીધું કે તમે કરદેવીની વહેંચણી કરો. કંથકોટની બાજુમાં રવરાય રવેચી. આજથી દેદા જાડેજાને કીધું કે તમારા કરદેવી રવેચીમાં, કુળદેવી મોમાય. આપણું ગામ બારાતેરા, બારાતેરાની બાજુમાં માતાના મઠ માં આશાપુરા, તમારા કરદેવી આશાપુરા, કુળદેવી મોમાય. ત્રીજા નંબરના ભુજ ભાયા, જેમના કરદેવી રુદ્રમાતા રુદ્રાણી જાગીર અને કુળદેવી મોમાય. અને રેહા બંદરાની બાજુમાં હબાઈ નામનું ગામ છે, ધાર ઉપર માતાજી બેઠા છે, અબાઈ ઉર્ફે વાઘેશ્વરી, તમારા કરદેવી આજથી અબાઈ ઉર્ફે વાઘેશ્વરી. આ રીતે કચ્છની અંદર ચાર ભાગ પડ્યા અને ચારમાંથી જાડેજાની આપણી પેટા અટક 45 પેટા અટક આવી. કેટલી? તમે બેઠા છો ધ્રોલ પાયત, બધાની અટક અડધરોડ જાડેજા છે.
એ રીતે હરધ્રોળ, કાનાન, કુબર ને હાપા ને તોતા ને રાવ ને દલ ને જીયા ને રાહેબ ને સાહેબ ને ઘેંગા ને કાયાણી ને વિભાણી ને ખીમાણી ને ડુંગરાણી ને લાખાણી ને જસાણી ને ભારાણી ને ભીમાણી ને બારાત ને બુટા ને હોથી ને દેદાન મોડ ને વરમસિંહ મુકરસિંહ ને પૈયા ને ઉસ્તિયાન વડિયલ ને હરધ્રોળ ને ખંડેરિયા ને ફલ ને ફુલાણી ને રણમલાણી ને રવાણી ને અબળા ને જાડા. આ બધી જાડેજાના ટૂંકું 4 જિલ્લામાં છે. કેટલા જિલ્લામાં? કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, જામનગર અને જામનગરમાંથી રાજકોટ થયું. 45 પેટા અટક જાડેજાની છે. એમાં બધો આપણો કુટુંબ પથરાયેલો છે. અને એ પરિવારમાંથી આપણે 12-13થી નીકળ્યા. લાખાજી બાબુના 4 દીકરા, મોટા રાવળજામ, બીજા નંબરના હરધ્રોડજી, ત્રીજા નંબરના રાયધણજી અને ચોથા નંબરના મોડજી. માના આશીર્વાદ લીધા, માં તમે અમારા ભેગા છો તો કાંઈક અમને બે નિશાની તો આપો. કે જાઓ તમારું લશ્કર રવાનું થાય એટલે ભાલા ઉપર જો કારી ચકલી બની ન હું તો માં આશાપુરા નહીં. આશાપુરામાં કારી ચકલી બની ભાલા ઉપર બેઠા, આખો ભાયા ત્યાંથી રવાનો થયો. તો એ રાવણ જેમને હજી માં બીજી તો નિશાની આપો કે તમે અમારા ભેગા છો. કે જા આખો કચ્છમાંથી વડ ઉડીને આવી અને જો હાલાની અંદર વડ ઉડીને સ્થાપિત થાય તો માનજે હું તમારા ભેગી છું. આખો માતાજીનો વડ ઉડીને આવ્યો, એ માં જોગવડ આશાપુરામાંનું મંદિર છે. અને જે વડ છે ને આખો મંદિરની પાછળ એ વડ કચ્છમાંથી ઉડીને આવ્યો છે બાબુ. આ બીજી માની નિશાની જોગવડ. અને આવી અને આખું આ મલક કબજે કર્યો. નવલખી ઉતરા, અહીંયા પેલા આમરણ કબજે કર્યું, ત્યાંથી રવાના થયા કનકાવતી નગરી અને કનકસેન ચાવડા એ ગામ કબજે કર્યું, ત્યાંથી રવાના થયા ધમલપુર નામનું ગામ અને હરદમણ ચાવડા એ આજનું ધ્રોલ એ કબજે કર્યું. ત્યાંથી રવાના થયા નાગજી જેઠવા નાગના બંદર એ કબજે કર્યું, આજનું જામનગર. ત્યાંથી રવાના થઈને છેલ્લે જામ ખંભાળિયા તલવારે તિલક દીધું. રાવળ જામને તો તિલક થઈ ગયું હતું 12-13, અહીંયા તલવારને તિલક દીધું. અર્ધોજી બાપુને ધ્રોલ તિલક દીધું અને હરધ્રોળજી બાપુના નામ ઉપરથી ગામનું નામ પડ્યું ધ્રોળ. અને એ પરિવારની અંદર હરધ્રોળજી બાપુના કુંવર ઠાકોર જસાજી થયા, જસાજી બાપુના કુંવર ઠાકોર બામણિયાજી થયા, બામણિયાજીના કુંવર ઠાકોર પચાણજી થયા અને પચાણજીના કુંવર ઠાકોર કલાજી થયા અને કલાજી બાપુના દીકરા જયસંગજી બાપુના પરિવારના સાનિધ્યમાં બેઠા થઈ અને જયસંગજી બાપુના 4 રાણી અને 9 દીકરાનું વાંચન કરી અને પછી મારી વાણીને વિરામ આપી.
તો ઠાકોર શ્રી કલાજીએ કુંવર શ્રી જેસંગજીને ગરા સોપરત કીધો. વિક્રમ સંવત 1755 ફાગણ વદ અગિયારસ અને શુક્રવારના રોજ મોટા વાગુદળનું તોરણ બાંધ્યું અને એક ગામ નહીં પણ 6 ગામ લઈને ઉતરા. મોટા વાગુદળ, સગાડિયા, સુધાગુના, ઢોકરિયા, રેફારકા અને નથુવડલા એ ગામ મળેલા. પણ એમના ભાઈને ત્યાં જે ધ્રોલના જુણાજી બાપુ ધ્રોલની ગાદી ઉપર હતા, એમને ત્યાં પુત્રનો જન્મ થયો એટલે પુત્રના જન્મની ખુશાલીમાં આખું નથુવડલા એમના ભાઈને આપી દીધું, નકર વાગુદળનું હતું નથુવડલા. અને જેસંગજી કલાજીના કુંવર નવ થયા અને જેસંગજી કલાજીના જેમના 4 રાણીઓ હતા. મોટા રાણી ઝાલા કસડીબા રણમલજીના દીકરી, ગામ વાંકાનેર સ્ટેટ, જેમને સવાગા 3 વેઠ 2 દીધા. એમના કુંવર વિકાજી અને જીવણજી, આ બે દીકરા વાંકાનેરના ભાણેજ. બીજા રાણી ચુડાસમા નાનીબા રૂપસંગીના દીકરી, ગામ ભડિયાદ, એમનાથી જન્મેલા અકાજી, હરદ્રોડજી અને પૃથ્વીરાજજી, આ ત્રણેય ભડિયાદના ભાણેજ. ત્રીજા રાણી ગોહિલ વંદુબા સુરતાણજીના દીકરી, ગામ પાલીતાણા સ્ટેટ, એમના જન્મેલા દીકરા નાનજીભી બાપુ, અમીરજી બાપુ અને કેસરજી બાપુ, આ ત્રણેય પાલીતાણાના ભાણેજ. અને ચોથા રાણી ઝાલા કેસાબા દેવાજીના દીકરી, ગામ સતાપર, એમનાથી જન્મેલા સુરતાણજી બાપુ. આવી રીતે જેસંગજી બાપુના 9 કુંવર થયા. મોટા વિકાજી તથા જીવણજી તથા હકાજી તથા હરદ્રોડજી તથા પૃથ્વીરાજજી તથા નાનજીભી તથા હમીરજી તથા કેસરજી અને સુરતાણજી, એમાં 8 દીકરાનો પરિવાર આવેલો. અને કેસરજી બાપુ જેવો નિર્વંશ ગયા અને 8 ભાઈઓના અત્યારે 8 ભાગ છો. અને અત્યારે ખૂબ માતાની દયાથી ખૂબ પરિવાર વધ્યો તમારો. અને નહીં હોય તો 400 થી 450 ઘર તમારા સગાડિયાના બેના ગણો તો એટલું 450 ઘરનો પરિવાર છે. માતાજીએ ખૂબ તમારા પર મહેર કરી છે. અને હવે આજે આપણે કથા લખી છે એનું વાંચી લઉં. શુભ સ્થાન શ્રી મોટા વાગુદળ મધ્યે સર્વે જેસંગજી બાપુના પરિવારે આવું રૂડું આયોજન કીધું અને મોટા વાગુદળ મધ્યે આશાપુરામાના સાનિધ્યમાં ભાગવત સપ્તાહ બેસાડી વિક્રમ સંવત 2079 ચૈત્ર વદ એકમ અને શુક્રવાર તારીખ 7/4/2023ના રોજે કથાનો પ્રારંભ કીધો તથા ભાગવત કથાની પૂર્ણાહુતિ એટલે કે આજના દિવસે વિક્રમ સંવત 2079ના ચૈત્ર વદ આઠમને ગુરુવાર તારીખ 13/4/2023ના રોજે તે કથાની પૂર્ણાહુતિ કીધી. તે કથાની વ્યાસપીઠ ઉપર આપણા આશાપુરામાંના પૂજારી એટલે વક્તા શ્રી રાજેશભાઈ વાય ભટ્ટ પોતાની વાણીથી રસપાન કરાવ્યું અને તે પ્રસંગે ગામના સર્વે ભાઈઓએ જયસંગજી બાબુના પરિવારે મળી ધ્રોલ પયાતના 42 ગામોને તેડાવ્યા. સગા વહાલા, બેનું, દીકરીઓ, ફૈબાઓ, સંબંધીઓ, સંતો, મહંતો તથા રાજકીય આગેવાનોને તેડાવી અને આ રૂડી કથા, ભાગવત કથા પોતાના બારોટજીને ચોપડે મંડાવી અને આવું રૂડું કાર્ય કીધું. બોલો મોમાય માત કી જય, આશાપુરા માત કી જય.